આજ તો આપણે ફટાફટ નાહી લીધું અને સીધા વીયા તરત બહાર. આપણે કાંઈ કોરા થવા રહ્યા નહીં, રૂમાલે કાંઈ લૂછવા રહ્યા નહીં, સીધા બહાર આવી અને બહાર જઈને કીધું વિડીયો વ્લોગમાં આપણે બધું લૂછશું ને મોટું લૂછશું ને તૈયાર થઈશું ને પછી મિત્રોને દેખાડશું. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં તમે આ બધું જોઈ શકો છો કે વાંચી વાંચીને કેવો થાક લાગવા માંડ્યો ને પછી થાક લાગતા લાગતા કીધું હાલો ને એકવાર ફરતી નાહી આવી તો થાક થોડોક ઉતરી જાય ને તો કાલનું પેપર આપણું થોડુંક સારું જાય. એટલે નાહી આવ્યા ને થાક થોડોક ઉતરવા માંડ્યો તો પછી બે ગયા, કીધું હવે છે થોડુંક કોરા થઈ જવી, રૂમાલે માથું બાથું આમ કરતાં કરતાં નીચે વી ગયા ફળિયામાં આપણે. પછી ફળિયામાં જો ને આવી રીતે આ રૂમાલ ને નકરા રૂમાલથી લકલું લૂ લૂ જ કરતો હતો બધું ઘડીએ ઘડીએ, કોરો થવાનો કાંઈ મોકો મળતો જ નહોતો. એક હાથમાં વ્લોગ ઉતારવા ફોન ને એક હાથમાં રૂમાલ, બીજી બાજુ વાળ આમ કરવાના, વાળ નહોતા શોખીન માણા હો ભાઈ. પછી આપણે વાળને થોડોક આમ આમ કરતા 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 હવે તો હું કાંઈ નહીં. તો હાલો હવે બહુ ભૂંડો લાગુ છું, હવે તૈયાર થઈને પછી દેખાડું તમને. તો માથું ને એવું ઓળતા ઓળતા મોટે બોડી લોશન લગાડતા લગાડતા આપણે કંઈક આવા લાગ્યું છે. હવે પછી જો તમને એક ઝેરોક્ષ દેખાડું. હા, આખી નગરી વાંસવાની નાખ્યું તણાય ને માથું દુખે ને પછી હુઈ જવાનું. ના લેપટોપ તમને એક દેખાડું, આમાં આપણે કોડિંગ કરવાનું ના આમ જો આ બધું તમે પછી પાછું કાલ પેપર દેવાનું ને ઓહો આ નકરી આખું જ દુખે, બીજું કાંઈ એટલે કાંઈ નહીં. કંટાળો એક આવે ગજબનો કે તમે વાત જ ન પૂછો, એવો કંટાળો આવે એવો કંટાળો આવે એવો કંટાળો આવે.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
તો બપોરનો ટાઈમ હતો એટલે માથું તો ને એવું બધું તો બહુ દુખવાનું જ છે. તો પછી એમ કંઈક ટાટું ખાવાનું મન થઈ ગયું, કીધું કંઈક ફેફસી કે ગુલ્ફી, ગુલ્ફી તો મોંઘી પડી જાય, આપણે ફેફસીને જ રોડવાનું, બે રૂપિયાવાળી ફેફસીને જ રોડવી નાખવાનું, આખો ઉનાળો કાઢી નાખવાનો બે બે રૂપિયામાં. તો પછી આપણે ડાયરેક્ટ બે વાળી ફેફસી લઈ આવી છીએ. જો બે વાળી ફેફસી કંઈક એવી લાગે. શું તમારે પણ ફેફસી ખાવી છે બે વાળી? તમને પણ વાંચતા વાંચતા કંટાળો આવે છે તો થોડાક ટાટા થવા માટે આવી ફેફસી લઈ આવો તમારા નજીકના દુકાનેથી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.